માટે નડિયાદનો અનોખો પ્રયાસ, નડિયાદ મહાનગરપાલિકા દ્વારા વિશાળ સ્વચ્છતા રેલી યોજાઈ. સ્વચ્છતા એ કોઈ અભિયાન નહીં પણ સતત ચાલતી પ્રક્રિયા છે અને સૌની જવાબદારી. મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે તથા સ્વચ્છ ભારત મિશનના અગિયાર વર્ષ પૂર્ણ થવાના અવસરે નડિયાદ મહાનગરપાલિકા દ્વારા આજે શાળાના બાળકોની સંતરામ મંદિરથી ઇપ્કોવાલા હોલ સુધી વિશાળ સ્વચ્છતા રેલી યોજાઈ હતી. સંતરામ મંદિર ખાતે રેલીનો પ્રારંભ કરાવતા સંતરામ મંદિરના મહંત શ્રી નિર્ગુણદાસજી મહારાજે આશીર્વચન પાઠવતા જણાવ્યું હતું કે સ્વચ્છતા એ કોઈ અભિયાન નથી પણ જીવનમાં વણી લેવાની બાબત છે. આ કાર્યક્રમમાં નડિયાદના ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ તથા ખેડા જિલ્લા કલેક્ટર તથા મહાનગરપાલિકાના કમિશનર શ્રી જીએન સોલંકી, નાયબ કમિશનર શ્રી મહેન્દ્ર દેસાઈ તેમજ નેચર ક્લબના કૌશિક ગોર દ્વારા ડોર ટુ ડોર સ્વચ્છતા વાહનોને લીલી ઝંડી બતાવી કાર્યરત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સ્વચ્છ નડિયાદનો સંકલ્પ લઈ વિદ્યાર્થીઓ, નાગરિકો મળી રેલીમાં ભાગ સ્વચ્છતા જ સેવાનો સંદેશ આપી શહેરીજનોને જાગૃત કર્યા હતા. Report Janta nine live.